22 ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય ગણિત દિવસ. આર્યભટ્ટ, બ્રહ્મગુપ્ત, મહાવીર જેવા ભારતના સર્વકાલીન મહાન ગણિતશાસ્ત્રીઓની હરોળમાં ગૌરવભેર બિરાજતા Srinivasa Ramanujan ની આજે જન્મજયંતિ છે. એસ રામાનુજન તરીકે ઓળખાતા આ મહાન ગણિતશાસ્ત્રીનો જન્મ 22 ડિસેમ્બર 1887ના રોજ તમિલનાડુના ઈરોડમાં થયો હતો. ખૂબ નાનપણથી જ તેમનામાં ગણિત વિજ્ઞાનની કુશળતા દેખાવા લાગી હતી. એ પછી તો આ વિષયમાં તેમની મહારત દુનિયા સમક્ષ આવવા લાગી. તેમણે માત્ર 12 વર્ષની ઉંમરે ભૂમિતિના સિદ્ધાંતો શીખી લીધા હતા અને 1911માં તેમનું પ્રથમ સંશોધન પત્ર ભારતીય મેથેમેટિકલ સોસાયટીના સામયિકમાં પ્રકાશિત થયું હતું. 1916માં તેમને કેમ્બ્રિજ યુનિવર્સિટી દ્વારા ગણિતમાં સંશોધન માટે અનુસ્નાતક ડિગ્રી એનાયત કરવામાં આવી હતી અને 1918માં તેઓ રોયલ સોસાયટી ઓફ લંડનના ફેલો તરીકે ચૂંટાયા હતા. બાળપણમાં અત્યંત ગરીબીમાં ઉછરેલા આ મહાન ગણિતશાસ્ત્રીએ માત્ર 32 વર્ષની ઉંમરે 26 એપ્રિલ 1920ના રોજ આ દુનિયામાંથી વિદાય લઈ લીધી હતી.